નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો મિત્ર હરેશ સારલા. Maru Gam Mari Vat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણે આજનો દિવસ એટલે આપણા માટે ભવ્ય દિવસ છે, બાવીસમી જાન્યુઆરી, એટલે કે આજે જે અયોધ્યામાં નવનિર્માણ પામેલું રામ મંદિર છે ત્યાં ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રતિષ્ઠા થઈ ગઈ અને આપણે આજે jiva ગામ આવ્યા છીએ અને આપણે અત્યારે યુટ્યુબ આપણી ચેનલ ઉપર લાઈવ પણ પ્રોગ્રામ કરેલો છે. jiva ગામમાં જે શોભાયાત્રા રામ શ્રી રામ ભગવાનની કાઢવામાં આવી હતી, જેમાં કલાકાર તરીકે નાના બંડી તરીકે ઓળખાતા માવજીભાઈ પણ હાજર હતા અને બહુ સરસ મજાનું આયોજન સરપંચ દ્વારા અને સમસ્ત ગામ દ્વારા આયોજન કરવામાં આવેલું છે. આપણે યુટ્યુબ ઉપર એને લાઈવ ટેલિકાસ્ટ કર્યું છે. તો હવે આપણે અહીં જે ગામજનો ઉપસ્થિત છે, ખાસ કરીને સરપંચ છે, નાના બંડી તરીકે ઓળખાતા માવજીભાઈ છે તથા અન્ય ગામજનો છે, તેમની સાથે થોડીક વાર્તાલાપ કરી અને એમને પાસેથી આ રામ મંદિરનું જે કંઈ ભવ્ય આયોજન થયું હતું અને એમના ગામમાં પણ ભવ્ય રથયાત્રા કે શોભાયાત્રાનું જે આયોજન થયું હતું એનો આપણે થોડાક પ્રશ્નો પૂછીએ. તો માવજીભાઈ, આપણે અત્યારે જે આપણે ભવ્ય રથયાત્રા પૂર્ણ કરી શ્રીરામ ભગવાનની, તો એમાં તમને કેવું કર્યું?
જી જી જી
આમ ગામ તરફથી તમને જે આ આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું, બરોબર?
અ, ખૂબ જ રાજીપા થશે આપને જણાવવાનું કે આપણે ભગવાન શ્રી રામ પાંચસો વર્ષથી આપણે આપણું જે સપનું હતું એ આજ આપણે બાવીસ જાન્યુઆરીના રોજ સાકાર થયું છે. અને આજ આનંદ, આજ ઉમંગ, આજ એનો મને સખી અમારે આંગણે આજ કંચન વર્ષામાં એવા પ્રભુ રામના અવસર હોય અને સાહેબ આપણને હરખ ન હોય એ એવી તો વાત બને નહીં. એટલે ખૂબ જ હરખ સાથે ખૂબ જ ગામ jiva સમસ્ત ગામ મળી અઢારે વર્ણ, દરબારો, દલવાડી, અ, કોળી સમાજ, હરિજન સમાજ, અઢારે વર્ણ તરફથી ખૂબ મોજ કરી છે, ખૂબ આનંદ કરી છે. અને ભગવાનની અ, પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં જે મંદિર બનવા આપણે જઈ રહ્યું છે એ આજ બાવીસમી જાન્યુઆરી આજે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હતી. એ નિમિત્તે jiva ગામમાં ખૂબ જ સારો એવો વરઘોડો આજે કાઢેલો અને ખૂબ જ રાજીપા સાથે બધાએ ખૂબ જ આનંદ કર્યો, મોજ કર્યો અને શાંતિપૂર્વકથી વરઘોડો આપણે સમાપ્ત કર્યો. અને આવીને આવી આપણે બધાને અ, ધખના રહે એવી આપણે બધા પાસે આશા છે. અને ભગવાન શ્રી રામની જય બોલાવી છે. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
એટલે.